ભ્રષ્ટાચાર વિરુદ્ધ ની અમારી લડાઈ હતી અને જનતાને હું અભિનંદન આપું છું ક્રાંતિકારી કામ કરી છે અને ગોપાલભાઈ જીતી ને લીડ લઈને આવે છે જે વિસા વધર બનાવવાની વાત હતી હજારો કરોડ રૂપિયા ભેટ આપવાની વાત હતી પણ ખરેખર વિસા જનતાને અભિનંદન આપું છું કે એમણે આવા કોઈ પણ વચનોમાં આવ્યા વગર ખોટા વાયદાઓમાં આવ્યા વગર ભય ભ્રષ્ટાચાર અને ભૂખ સામેની લડાઈમાં લડાઈ ગોપાલભાઈ ને જીતાડ્યા છે અભિનંદન આપું છું એમને અને જે રીતના ભારતીય જનતા પાર્ટીની ની યુસેન થ્રો ની નીતિ છે એમનો અહમ છે એ આજે તૂટી ગયો છે તમે જોયું હશે જવાહર ચાવડા હોય હર્ષદ રીબડિયા હોય ભૂપત ભૈયાણી હોય એવા ગુજરાતના સારા સારા કેટલા નેતા ભારતીય જનતા પાર્ટી લઈ ગઈ અને એમને ખૂણે મોકલી દે આપા એનું આ પરિણામ છે એનો બદલો વિસાવદર જનતાએ લીધો છે પરંતુ તમારા જ પક્ષ અહીંયા ધારાસભ્ય હતા ભૂપત ભાયાની જેમણે રાજીનામું આપ્યું ને હવે આ ચૂંટણી થઈ ફરીથી ગોપાલી ટાળ્યા તમારા જ પક્ષ અહીંયા થી ચૂંટાઈને આવ્યા છે તો હવે જે વિકાસની વાતો થતી હતી તો એ કઈ રીતે કરવા આટલા હજાર કરોડની ભેટ આપું છું ખુદ કિરીટભાઈ પટેલ કહેતા હતા હું પેરિસ બનાવી દઈશ હજાર કરોડની હું ભેટ આપીશ તો તમે ત્રીસ વર્ષ કર્યું શું આ જનતા જાણી ગઈ

કામ કરનારા છે માત્ર વિસાવદર જુનાગઢ જ નહીં ગોપાલભાઈ ના વિધાનસભા ગોપાલભાઈ અહિયાં પોતાના કાર્યાલયો પણ રાખવાના છે પોતાનું મકાન પણ લીધું છે અને ગોપાલભાઈ અહીંના લોકોની વચ્ચે એમના નાના નાના પ્રશ્નો

અમે પણ આ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે અમારી પાસે પણ સામદામ દણ ભેદ નીતિ કરી જ છે એમની ગાડીઓ ઘરે લઈ લેવા આવતી હતી અને ઘરેથી લઈને અમને જતી હતી જેલો પણ થઈ ગઈ તો અમે નથી ચૂક્યા એવી રીતના ગોપાલભાઈ પણ લીડર છે નીડર છે અને ભણેલા ગણેલા છે અને લોકોના પ્રશ્નોને વાચા આપે છે એટલે ક્યારેય ગોપાલભાઈને તૂટવાનો સવાલ પેદા થતો નથી ઉમેશભાઈ સાથે મારે હું દળનો નેતા છું એના રૂવે હું વાતો કરું છું ઉમેશભાઈ અહીંયા પ્રચારમાં આવી નથી શક્યા પણ કડીમાં પોતે પ્રચારમાં ભાગ એમણે લીધો છે પણ મજબૂત તો એમને મેં વાત કરી કેટલાક કૌટુંબીક કારણો અને એમની થોડીક તબિયત નાંદુરસ હતી એના લીધે નથી આવી શક્યા પણ અમે બધા મજબૂત છે અને હવે પાછા પાંચ ધારાસભ્ય થયા

કોંગ્રેસને કોંગ્રેસને મદદ મદદ કરો ભાજપે બધી રીતે રીતે આર્થિક પણ કરી અને કોંગ્રેસે પણ એમની તમામ સભાઓમાં એ શક્તિસિંહ ગોયલ હોય પરેશભાઈ ધાણી હોય બધાય ગોપાલભાઈને ટાર્ગેટ કર્યો છે ક્યાંય કિરીટ પટેલને ટાર્ગેટ કોઈ કર્યો નથી એટલે મને લાગે છે કે માત્ર ને માત્ર ભાજપ હોય કે કોંગ્રેસ હોય એમને ગોપાલભાઈને ટાર્ગેટ કરવાનો હતો પણ વિસાવદરની જનતા ખૂબ હોશિયાર છે ગુજરાતના તમામ વિસ્તાર કરતા વિસ્તારની જનતા ખૂબ હોશિયાર છે કોઈ પણ જાતના લોભ લાલચ વાયદા વચનો એમના કરોડોના ભેટોમાં આવ્યા વગર ગોપાલભાઈને ભરોસા સાથે જીતાડીને લાવ્યા છે અને કોંગ્રેસને તો ગાલ પર એવી તમાચો માર્યો છે કે કોંગ્રેસના ગાલ આજે લાલ થઈ ગયા છે

ते के जे पीडपरा जाना